હવે ઘણા વખત પૂછાયા કરે છે, હું કોણ છું, હું કોણ છું, હું કોણ છું, હું કોણ છું એમ પૂછાયા કરે. હું કહું છું, ગોચર સૃષ્ટિમાં અગોચર રૂપે વ્યાપ્ત છું. હું કહું છું, ગોચર સૃષ્ટિમાં અગોચર રૂપે વ્યાપ્ત છું. નિહારવા એ અગોચરને આ સૃષ્ટિમાં, નિહારવા એ અગોચરને આ સૃષ્ટિમાં જોઈશે માતનું હૃદય અને માતના નયન. નિહારવા એ અગોચરને આ સૃષ્ટિમાં જોઈશે માતનું હૃદય અને માતના નયન. મને બધા પૂછે છે કે હું કોણ છું? આ સૃષ્ટિમાં માતાજીના એક અંશ તરીકે અથવા માતાજીના એક તત્વ તરીકે આ દુનિયામાં હું વિલસી રહ્યો છું, જેનું સંચાલન માતાજી પોતે જ કરી રહ્યા છે. માત ખીલી અવકાશી ગગનમાં, માત ખીલી અવકાશી ગગનમાં, 12 અંશ ખીલો ધરતીના ચમનમાં. માત ખીલી અવકાશી ગગનમાં, 12 અંશ ખીલો ધરતીના ચમનમાં.